હે દાદા કઈ નહીં લે આવે તો કેમ કરીશ? એમ કરી જાય. ને અમારે છે ને જો મારા મામાની દીકરી આવી, આ તો ડોકી હલાવી લીધી હતી. લાવ મોજમાં ને ભૂમિ,
આપણે મોજમાં જ રહી.
એકવાર બોલ. હુઈ હાલો આવજો પાછા.
હા
હા લાલ ઉતરે હાય રાખો.
હા, એ રાખજો ને.
તારા અમને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં તો વાંધો નહીં. હાલે બેઠીશ તું નિરાતની? હે બેઠી છે? લે નથી બેઠી, ના પાડેશ કથડીની. મમ્મી ગયા છે ને ગત પાટવા ને મારે હવે છે ને ગોદડા ધોવા બેહવા જ બે ગોદડા પલારી દીધા હતા હવારે વહેલા. કેટલા અટાણ વાગ્યા, લગભગ સાડા નવ જેવું થઈ ગયું ને આપણે શિવને તો હમણાં આરામ કરાવવાનો છે. એટલે એ આગળ કહેતી હતી કાલે એનું માથું ધોયું, આજે સવારે તેલને નાખી ને અટાણ માથું ઓરાવતી હતી સવારે, એટલે અટાણે તે આગળ બસ એને માથું ઓરાવી દીધું. હજી કપડાં બદલાવવાના છે, તે હાથ પગ ધોઈને આગળ કપડાં બદલાવતો. મને કહે કે મારે એ કે જાવું છે, એ કે ક્યાં? મેં કીધું જાવું તારે, તો કે મારે એ કે આંગણવાડીએ જાવું. એટલે પપ્પા છે ને એ તૈયારી કરતા હતા જવાની. પપ્પા છે ને ગયા છે બાટલો ભરાવવા રાણાવાવ. એટલે શિવને એમ કે મને ઝટઝટીક તૈયાર કરી દે કે દાદા વૈયા જાય. મેં કીધું તારે ક્યાંય નથી જવાનું કે, તો કે કાંઈ કે. મેં કીધું તારે સોમવાર જવાનું છે, હમણાં નથી જવાનું, હજી બે દી આરામ કર્યું કે. આમ તો રેડી જ છે બધુંય, તમે બધાય પૂછતા હોય રેડી જ છે બધુંય, પણ છે ને હજી બે દી આરામ કરાવી ને પછી છે ને મોકલશું. માખ્યું જો હબાવ થઈ ગઈ છે તુલસી, એ ખાતી ખાતી ઊભી ગઈ ને મારી તુલસી જોતા બાપા માખ્યું થઈ ગયું. અહીંયા ઓય આમાં આવી ગયું કા? લે એમાં આવી ગયું છે એટલે નથી થતી આમ. ઊભી રામ કાઢી દઉં તને. આટી મારી ગઈ હતી કા? બે આટી મારી ગઈ હતી આમાં. ઓય એટલે તુલસી આમ નથી થતી. હાલો ભાઈ, તો વેલેરા પેલા હું છે ને ગોદડા બે ધોઈને નાખી દઉં ને વેલા હુકાતા થાય પછી ઘરમાં કામ કરું. મમ્મી ગયા તા બધો પાટ હાથમાં લઈને આવે, ફાર નહીં લઈ ગયા હોય. ઠાવકો એક પાથરો જ વાટ હોય છે, કેમ કે આપણે ભાઈ વાહી તો ખાતા નથી, એટલે તાજી તાજી ખાવા વાળા છે. હાથમાં જ લઈને આવ્યા.
હા, એક પાથરો ઠાવકો વાઢી લે.
અટાણ પૂરતી કે ને?
હા, અટાણ પછી સાંજે પાછી વાઢી લઈએ. જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવાર.
હા રોંઢે તો. મમ્મી એક સેવું કે મન કે તૈયાર કરી દે, પપ્પા બાટલો ભરા ગયા ને મને તૈયાર કરી દે કે મારે જાવું ક્યાં જાવ, તો કે આંગણવાડી નું તમારે આવી.
લે.
મેં કીધું આજ નહીં તો બે દી પોરો ખા, સોમવારથી મોકલશું.
હા, બે દી પછી બે દી પછી મોકાય છે. એને શરદી હાવ મટી જાય.
હમ હાવ મટી જાય, જીરી જીરી હજી છે શરદી. એની એ બોટલ તેથી પપ્પા લઈ આવ્યા, એ બોટલ બહુ જ સારી છે. એટલે હવે મેં કીધું તું બે દી આરામ કર પછી તને મોકલશું. હાવ રેડી થઈ ગઈ ને એને એમ કે હું જટ જાઉં. પછી મેં એને એમ કીધું, મેં કીધું તને હું જીરીકુ કસેડી આવશે તો કહો કોણ લુઈ દે હે? હું કહું હું આવી ત્યાં લુવા તો તને નહીં ગમે. હું કહું એમ કરીને મેં ના પાડ્યું. બસ જો હવે ઈ રમેશ ને મમ્મીને છે ને વાહિંદા હજી અધૂરા પડ્યા છે, ભરાઈ ગયા, નાખવાનું ઢગલિયું બેક બાકી છે હજી.
નાખવાનું ઢગલી બાકી છે, અડી રાતે નાખીએ.
હવે નાખ્યો, તડકો થઈ જાય તો ભાઈની ખેતરમાં.
હા, વાઢાને તો થોડીક હોય.
હમ
એ બેસી ગઈ જો, બેઠી બેઠી ખાય.
હવે એના જઈ મસ્ત
તો જે મકાઈની ઓગસ કાઢી.
બધી ઓગટ કાઢવી બધી.
હા.
બાર વાગવા આવ્યા ને અમારે છે ને આ શિવ છે ને દાદાની વાટ જોવે છે. શું વાટ જોવે? દાદા કંઈક લઈ આવે એમ. આગળ છે ને બાટલો મૂકવા આવ્યા હતા ઘડીક પહેલાં જ, સાડા અગિયાર વાગે આવ્યા હતા. બાટલો મૂકી ને પાછા અહીં સુધી ગામમાં ગયા તે શિવને પૂછ્યું કે તારે કંઈ લેવું? તો કે ના. ને હવે પાછી વાટ જોવે છે. હમ હવે પાછી વાટ જોવે. પહેલાં તે આમ આમ ડોકી કરી હતી. કેમ કરી હતી? કેમ ડોકી કરી હતી? પેલા આમ આમ ડોકી કરી દાદાએ કીધું તો, ને હવે પાછી આમ આમ કરી તો હવે કઈ આવે થાય નકર રહ્યું. બરોબર. જય શ્રી કૃષ્ણ કર દે બધાને. હર હર મહાદેવ. રેડી થઈ ગઈ, હાથ પગ ધોઈને અસલ કરી દીધી, કયું નહીં કરી દીધી. એ પછી ગોદડા ધોયા, ઘરમાં કામ કર્યું ને બસ આને હમી કરી લીધી, રમાડતી ગઈ ભેરી. કેમ કે કોઈ છોકરો એના જેવડું હોય નહીં, જઈએ બોલાવે ત્યાં જવાબ દેવા જવું પડે. રમતી હોય અહીંયા આવું કરવા જવું પડે ને. આવું ટાણું થઈ ગયું, બસ બધું કામ કરી લીધું તા. હે દાદા કંઈ નહીં લે આવે તો કેમ કરીશ? એમ કરી જાય બસ, કેમ બેહી જાય, કેમ બેહી જાય? એટલે અટાણ મમ્મી મોરલો બોયલો, મોરલો બોયલો અટાણ આજ તો. અમારે અહીં છે ને આવડમાન મંદિર છે ને, અહીંયા ઓલો મોરલો બેહાડ્યો ને તી માઇકમાં બોલે હાંજે હાડા સહીએ, એટલે સાઉન્ડમાં વાગે તે હાંજે સંભળાય. તે અટાણે ફીટ બાર વાગ્યા છે તે આજ મમ્મી અટાણ બોયલો. એના કંઈક બે ત્રણ ટાઈમ ગોઠવવાના હતા. હાંજે હાડા સહી બોલે, આઠ દસ દીથિયાનો ગોઠવો છે તે હાંજે હાડા સહી તો કાયમ બોલે જ છે, પણ આજે અટાણ બાર વાગે બોયલો, સંભળાય છે. સંભળાઈ દીકા તને? ઈ બોલે છો સંભળાય? એમાં મોરલોય બોલે, પછી બીજા પંખીડાના અવાજ હોય, કોયલનો અવાજ, એ બધું સંભળાય. જરીક વધારે રાખે ને તો આમળે સંભળાય, નકર અહીંયા ગામમાં તો સંભળાય જ સરખો. મમ્મી આમ તો હવારે હવારે તો એને ટાઈમ ગોઠવવાની જરૂર જ છે ને. છ વાગે બોલાવવો જોઈએ, છ વાગ્યાનો ટાઈમ ગોઠવવાની જરૂર છે. એટલે અમુક માણસ નીંદર ન ઉડતી હોય તો ઉડી જાય ને, ઉઠવા મોડું ન થાય કોઈને. એટલે હાલ તો કેતા આપણે શું વાત કરતા હતા? હા, સીવું કેમ રિહાઈ જાહે? કેમ બસ કેમ બેહી જાહે હેઠું જોઈને?
હા જો માર દીકલું એમ બેસી જાહે. તો દોઢ વાગી ગયો ને આગળ જો બપોરા કરી લીધા, બપોરા કરીને ઠામ ઉટકા ને ઠામ ઉટકીને પછી આવી ગોદડા બીજી બાજુ હું ફેરવી નાખું ને તો વેલા હુકાઈ જાય, આવવાની કંઈ જરૂરતા ન હોય, આમાંય હુકાઈ જાય. પણ હું કાલને ફેરવતી આવતી ફેરવી નાખ્યું. સવારે છે ને આડા હુકવા હતા, અટાણે ઊભા હુકવી દીધા, બે બાજુ એક એક હુકવી દીધા, ત્યાં આગળ હુકાઈ જાય શિયાર થાય હતા. હવે શિવને હુવરાવી, શિવ આગળ અહીં વાહે આવી હતી પાછી તગડી અંદર. મેં કીધું હાલ હું તને હવે હુવરાવી દઉં, તેને જો હુવરાવી એને હુવરાવીને પછી હજી વિડીયો અધૂરો પડ્યો ને એ એડિટ કરવો છે. હજી જોઈએ અહીં વાટ જોઈને બેઠી, અહીંયાથી મોકલીને વાટ જોઈને બેઠી. મેં તને કીધું હતું ને કે અહીંયા તડકા નથી આવવું, અંદર ભાગ. હાલો હવે હુઈ જવાનું છે, ફટાફટી ગોઠાય વાલ. તો ચાર વાગવા આવ્યા ને અમારે છે ને જો મારા મામાની દીકરી આવી, કરણને મોટા બાપુની દીકરી થઈ એટલે એ આવ્યા છે. તે હવે મેં મૂક્યો ચા. આ દુવારો તો છે ને અટાણે મજા ન આવે, હવે ગરમીનો શિયાળો હોય તો મજા આવે. એટલે છે ને એલચી જો મુશ્કેલની ખાંડી લીધી, હવે એલચી નાખી દઉં. હાલો ચા પીવા એલચી વાળો. ને શિવન છે ને આજ બે વાર હુવરાવી, એક વાર હુવરાવી એ પછી વિડીયો અધૂરો હતો એ એડિટ કર્યો. હું નાવા ગઈ, નાઈને આવી ને ત્યાં છે ને પાછી ઉઠી ગઈ. વળી પાછું એને હોઈ જાવ તો ઘડીક વાર છે ને પાછી હુવરાવી તો પાછી ઘડીક નીંદર કરીને ઉઠી ગઈ. એટલે બે વાર નીંદર તો એને કરી લીધી, પણ છે ને ઘડીક ઘડીકની આજ નીંદર કરી છે ને અટાણે તો મેળે છે. આગળ હીરીબેન આવી વાત પૂછ્યું દાદીએ, મેં કીધું તું દાદી પાસે બે હું કહો દાદા પાસે ને હું ચા બનાવવા જાઉં, કોણ છે હું વર્તે? તો કે હા, એ કે ફૂઈ. હે કોણ આવ્યું? કોણ આવ્યું?
બોલ.
હા
કે કે ફૂઈ બોલ.
તને ખબર છે? પેલા તો ડોકી હલાવી હતી, પેલા તો ડોકી હલાવી લીધી હતી.
હા
લાવ મોજમાં ને ભૂમિ.
હા, આપણે મોજમાં જ હોય.
શિવ પ્રમદી કહેતી હતી સાડા છ વાગે હાંજે મને કે હાલી કે જાય. મેં કીધું સાડા છ વાગે ગયા, અહીંયા આવું જરીક વાર બેસું ને આગળ હું અંધાર થઈ જાય ન આવી.
હા, મોડું થઈ જાય તો.
આ પ્રમદી કહેતી હતી
હા, જાઉં તાર ભૂમિને કેજો.
આજ જવું હોય તો વહી જા, આજ વેલી છે.
જાઉં
આવું.
હા
જોવું
હા તો પણ
આ તમારે તો કુતરાનું ધ્યાન રાખવું જોઈએ ને તારું તા.
તમે નવું લઈ આવ્યા ને?
હા, આફડું આવ્યું નવું નથી લઈ આવ્યા.
એક તો એક તો ભૂમિ હતું, બીજું પાયરું
ઈ આવ્યું તું બીજું લઈ આવ્યા નતા.
ઈ કાં કોક ઉતારી ગયું હે?
રાખી લીધું,
હા, ઉતારી જ ગયું હે ને.
આ બધા કે રાખવું, હું કહું તો ભલે હોય.
એ બરોબર છે. તમારે ઘેર મૂકી જવાનું
મેં તો મૂકવાનું કીધું તું, લે
હા,
હસવાય છે.
રણિયો કઈ રાખવું હોય કે ભલે હોય.
ભાગે નહીં પણ આખું ભાગે.
એ હવે તો એવા થઈ ગયું હશે,
હવે એવા થઈ ગયો, હવે
હવે તો એવા થઈ ગયા.
થઈ ગયું ને
હવે તો વાહે વાહે ફરે આપડે.
આવે તાહે.
એ કેવડું છે?
આનાથી મોટું છે તમારે સેમથી.
હે જાવું હોય ત્યાં દાદા તેડી ચાહે, જા દાદા સ્કૂટર લઈને તેડી જાય.
જાવું તો છે દાદા તેડી.
એટલે વા ફૂઈને ઘેર નહીં, ભૂમિને ઘેર જવું. એને એમ કે ફૂઈને ઘેર જવાનું કહીશ અત્યારે.
ક્યાંય નથી જાવ. હાલો આય ભૂમિને ઘેર. હાલો આવી. હા હા,
હાલો આવજો.
કર ટાટા કર કે કે ફૂઈ.
તમારે પી ગયો ને બાજુ.
હા બોલી બોલી ફૂઈ આવજો અમારે ઘેર પાસા કે બોલ એકવાર બોલ
આવજો. આવજો.
ફૂઈ. હાલો આવજો પાસા.
હા
કેવડું છે મોટું અમારે જામફળીનું અવારનું પેલું જામફળ પરવાઈ ત્રણ નો કઈ વાત ત્રણ ચાર અવારનું પેલું જામફળ જો
તે ટોચો મારતી તો પંખીડાઈ.
પણ મીઠો મીઠો હા આવે ને, મીઠો મીઠો હા આવે.
હા મોટું પાસે પાસે ફાલ છે અંદર.
હાલો જામફળ ખાવ. હા ફાલ છે.
હવે એને પાણી હવે ક્યાંયથી જડશે નહીં, હવે તો આપણે નાખવું જોઈએ.
એમાં એવું છે કે હવે ઘઉં ઘઉં તો પીવરાવાઈ ગયા, હવે પીવરાવાના છે નહીં, નકર પપ્પા છે ને સેલો ક્યારો સલવી દેતા ને તે અહીં સુધી પી જતા.
ઘઉંમાં મૂકી દીધું પાણી. હા તે બધા ઝાડવા પી જતા.
ભાઈ ધોરિયો કર્યો હતી. હવે તો હમણાં નાખવું જ પડશે. હવે શેઠ એને કંઈક વાવશું નહીં ને
હવે હું હવે સોમાં
માંડવી તો તા ઓરાવણું થાહે ને તઈએ ને માંડવી ટાણે તો એ વરસાદ આવી જાહે, એટલે હવે જામફળીને ધરાવવી પડશે આપણે.
હવે ઓરાવણું થાહે તઈએ થાહે. હા હવે બધા એને ધરાવવા પડે,
પણ આના જેટલું કોઈ ન જ થાય, એના જેવું ન ધોરિયો ભરાઈ જાય.
એના જેવું જ ન થાય ને. અને ઓલું તો ધોરિયો ભરાઈ જાય આખો.
તમારે સીવું છે ને ઘડીક ગઈશ ભૂમિને ઘેર, પેલા ના પાડતી હતી ને વળી એને મન બદલું હતી ઘડીક વારી કે જાઉં તો હું કલાક રહીને તેડી જાય, આકડી કદો પાટ લઉં. ઘડીક વાર રહીને પછી તેડી આવી એને પાછી કલર ને બધું ચોપડિયું લઈને ગઈ છે. પેલા તો એને એમ થતું હતું, બધા હતા તે કે ફૂઈ ભેરું જવાનું કહે છે.
એમ કે એના ઘેર જવાનું કે.
પછી ભૂમિ કે અમાર ઘેર આવી કે હીરબેન નીકળી ગયા, એને હજી આત્યાણ પૂગ હોય ને તે મોડું થાય, હજી અહીંથી રાણા સુધી ચાહે, રાણાથી આત્યાણે, એટલે પછી એ વેલેરા નીકળે તો થાય ત્રણ પાંચ વાગ્યા છે, એ હજી સાડા છ હાથે ઘેર પૂગે, સાધન બદલતા જાય ને.
હા હા ઓકે સાત હા મૂકી દે. જો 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 જો
ઓ જો ચાલુ કર્યું ને, હે ચાલુ કરી દીધું ને તે તારું કામ, હે ચાલુ કરી દીધું ને. ઊભું રહે તું, ઊભું રહે. જો હવે બહુ ધ્યાન રાખવું પડશે. હવે તો દોડે સહી, દોડે સહી હવે વાહે વાહે ને હવે તો બધું લઈ લઈશ કા તું. જો જો આ બે ના વહી ગઈ બોલી. કાલ તો એવું મીઠું મીઠું ભોંતો તો, આજ નથી ભોંતો, કાલ તો એકદમ ભોંતો તો મીઠું મીઠું. ઈ રમતું કરવા ચાહે ને ઓલીને મજા નહીં આવે. બેહી ગયા હો ભાઈ, બેહી ગયા મમ્મી. હામ હામાં બે કેવા જોઈ લે.
બે દિવસમાં દોસ્તી થઈ જાય.
બેગ દીકમાં દોસ્તી ને ગયા. કાલ તો મીઠું મીઠું ભોંતો તો, આજ નથી ભોંતો.
હા આજ નથી ભાવતું.
મારે છે ને જો ગદપ પાટવાનું હાલે ના મીંદડી ના ગલ્યું, જો બે પૂગી આવ્યા, બે ફેરા ને ફેરા જોઈ. ઈ અહીં પૂગી આવ્યું ના એ અહીં હા તો હા પાહે ઘેરા જ રાખ. હાલ આગી રે, આગી રે, હાલ ભાઈ જોઈ પાહે જ ઘુમરવા આવશે. હાલ આગી રે, આગી રે, આગી રે, ઘીરે ને. મમ્મી માં આવતા રહ્યા મકાઈ વાટીને. આજ તો કડવું ખડાડું જાજુ નતું આવ્યું કામ.
બહુ જાજુ નહોતું હોય.
હું આજ કઈ કે આવતા રહ્યા. કાલ હું મોર થઈ ગઈ હતી વાટવામાં, આજ મમ્મી મોર થઈ ગયા. આજ કડવું ખડ નકા મમ્મી કે કડવા ખડની બે ભારી નીકળે ને એક ભારી કે મકાઈ નીકળે, એવું થાય ની.
હા, આજે ઓછું હતું, નકર ને મકાઈ થોડીક પડી હતી એવું ઓછી વાટી.
ઓસરી વાઈટી. રાજા, એ રાજા. તો હવે છે ને હું જાઉં શિવન તેડવાને કંટુડો દેતી આવ ને હે મમ્મી કરે દયણું. ભાવેશભાઈ આવીને ખાવા બેઠા. શોર્ટ વિડીયો ઉતારીને મેં કીધું હવે જાઉં તેડવાથી, હવે જાઉં ને. મમ્મી કે એ કે ઓલું ઘંટુડો એક સડાઈ લે કે સડાવ દઉં? કે ના ના જોઈ લઉં કહો. કેમ કે હવે આ બધું ભૂલાઈ ગયું. મમ્મી તમે કેટલા લઈને પાણી ભર્યા
કંતર લઈને પાણી ભરતા.
તો અહીં એકલા એકલા ખબર ને કોઈ ન હોય અવેડે તો સડાવી લેતા.
હા, તો
ને અટાણે એક અટા અટાણાની વહુથી ઉપડે, અટાણાની વહુ ન ઉપડે.
હવે અટાણે ડોલે કંતર લઈને ભરતા.
વેલેરી હું ભાગું તઈ આવું. એક આંડા જેટલો છે આમાં તને વજન. મમ્મી માથે ગોરી અટાણે અમે સાય કરીએ ઈ એની માથે બોઘરું ને કાંખમાં ગાગર લઈને પાણી ભરતા. ને હું બે આંડા લેતી. મને બે આંડા લેવાની ટેવ છે. ત્રણ ઘડાઈ ભરેલ છે પણ મમ્મી જેવડાની એક આંડો, એની માથે ગાગર ને પાછી કાંખમાં ગાગર કે આંડો, એવી રીતના ભરેલું છે. પણ અટાણે હવે મજાનું આવે. શિવ ભેરી હોય ને તો અહીંયા છે ને મેળ ન આવે લેવાનો, કેમ કે એ વળી હાલે હરખી ન હાલે ને તેડ તેડ કરે ને. પેલા ગદપ પાટ લીધી, ત્યાંના ઠામ વિસરા રોંઢાને હંજવારી વાર્યું, એવું બધું કરી લીધું ને પછી ભાવેશભાઈ આવી ગયા ત્યાં મમ્મી ઘડીક જારે એક શોર્ટ વિડીયો ઉતારી ને પછી તું જાય કે નકર તું આવી તો મોડું થઈ જાય અમારે કે પાછું ગઈ દોવાનું ટાણું થઈ જાય. હાલો હવે મેં કીધું જઈ આવું. હા લાલ ઉતરે હાય રાખો
હા, એ રાખજે ને પછી. માણસ કેમ?
પર વાતે સર
ઓકે.
એ હાથમી ગયો ને ઘંટુડો છે ને મૂકી ને દસ મિનિટ બેઠી, પછી એવી ને એવી ભાગી. તને કેવીક મજા આવી રમવાની?
Ba.
આજ જાજી ઘડી રમી આવી ને ભૂમિને ઘેર. દોઢ બે કલાક થઈ ગઈ ને, દોઢ બે કલાક જેવું થઈ ગયું ને રમી આવી ને જાજી ઘડી ભૂમિને ઘેર. કેવીક મજા આવી?
Ba.
બહુ બહુ મજા આવી ગઈ.
Ha.
હાલો તો આમાં બધાને બાય બાય કરી દે.
Bye.
પછી શું કહેવાનું હોય?
Statue.
પછી લાઈક કરજો, પછી બાય બાય, પછી હુઈ જાજો, હુઈ જાજો.
I. I.